બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે ઢુવા પ્રાથમિક શાળામાં વિચરતી અને વિમુક્તિ જાતિના લોકો માટે મિશન યોજના અંતર્ગત ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરકારની યોજનાઓનો સીધો લાભ લોકો સુધી પહોંચાડવા અધિકારીઓની ઉપસ્થિતિ પણ રહી હતી. ડીસા ખાતે ઢુવા પ્રાથમિક શાળામાં યોજાયેલા કાર્યક્રમમાં પ્રાંત અધિકારી તેમજ ગ્રામ્ય મામલતદાર હાજર રહ્યા હતા. મિશન યોજના અંતર્ગત વિચરતી અને વિમુક્તિ જાતિના લોકોને સરકારની યોજનાઓ અંગે માહિતગાર કરવા સાથે સાથે દાખલા સુધારા, રેશન કાર્ડ સુધારા વધારા અને આધાર કાર્ડ સંબંધિત સમસ્યાઓનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યું હતું. સરકારી યોજનાઓ કેટલી સરળતાથી અને સુવિધાજનક રીતે મળી શકે તેની સમજણ આપવા માટે આ કાર્યક્રમ ખાસ યોજાયો હતો. આ પ્રસંગે ગામ લોકોએ હાજર રહેલા અધિકારીઓનું સન્માન કર્યું હતું અને મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમમાં જોડાયા હતા. તો આ રીતે વિચરતી અને વિમુક્તિ જાતિના લોકો માટે મિશન યોજના અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમથી અનેક લોકોને તેનો સીધો લાભ મળ્યો છે. સરકારની યોજનાઓનો લાભ સરળતા સાથે લોકોને મળે તે માટે આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજાતા રહેશે તેવી આશા સ્થાનિક લોકોએ જણાવી હતી.
આજરોજ ઢુવા મુકામે વિચરતી અને વિમુક્ત જાતિના લોકોને સરકારશ્રીની યોજનાઓ તરફથી જે વિવિધ લાભો છે એમાં ખાસ કરીને એમના સુધી પહોંચી નથી શક્યા, એટલે આજે મિશન મોડમાં સરકારશ્રી દ્વારા કાર્યક્રમ કરવામાં આવેલ છે. જે અંતર્ગત સર્વપ્રથમ તો એમને વિચરતી અને વિમુક્ત જાતિના દાખલા, રેશન કાર્ડની અંદર સુધારા વધારા, આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રશ્ન હોય સુધારા વધારા કરવા, એ સિવાય અન્ય જે પણ એક્ટિવિટીની સેવાઓ છે એમના ઘર આંગણે જ મળી રહે એ માટેનો આજે આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને સરકારશ્રીની અને તાલુકા વહીવટી તંત્રની એવી મક્કમતા છે કે સો સો ટકા સેચ્યુરેશન આ અમારા જે ક્લસ્ટર છે, ઢુવા ક્લસ્ટર, એનો આજ પૂર્ણ કરવાનું વિચારેલ છે.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.